આજે હું તમારી સાથે શેર કરવાની છું ઈદડા રોલ્સની એક નવી જ રેસીપી. ઈદડા તો આપણે અવારનવાર બનાવીએ છીએ. અત્યારે મેં એક લગ્ન પ્રસંગમાં આ ઈદડા રોલ્સ ખાધા અને એની રેસીપી મેં ટ્રાય કરી, તો મને થયું કે આજે હું તમારી સાથે એક નવી જ રેસીપી શેર કરું. તો ચલો આ નવી રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો ઈદડા રોલ્સ બનાવવા માટે આપણે ખીરું તૈયાર કરીશું. તો એના માટે અત્યારે મેં આ વાટકીના માપથી ત્રણ વાટકી ચોખા લીધા છે અને એક વાટકી મેં અડદની દાળ લીધી છે અને એને મેં સાતથી આઠ કલાક પલાળીને રાખ્યા હતા. હવે આપણે અડદની દાળને પાણી નિતારી અને ગ્રાઇન્ડ કરી લઈશું. ચોખા અને અડદની દાળ બંનેને આપણે સાતથી આઠ કલાક પલાળી રાખવાના છે. અલગ અલગ પલાળવાના અને એને વાટવાના પણ અલગ અલગ છે. અને વાટતી વખતે આપણે એની અંદર દહીં નાખીશું. અડદની દાળ વટાઈ જાય પછી આપણે ચોખાને પણ ગ્રાઇન્ડ કરી લેવાના છે. એમાંથી પણ પાણી નિતારી લેવાનું, લગભગ ત્રણ ચાર ચમચી જેટલું પાણી રાખવાનું અને સાથે દહીં નાખી એને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ બંનેને મિક્સ કરી આપણે આથો આવવા માટે લગભગ આઠથી દસ કલાક માટે રહેવા દઈશું. અત્યારે મેં જે આપણે જીરાસર ચોખા વાપરીએ છીએ ને એ જ લીધા છે. તમે કોઈ પણ જાડા ચોખા લઈ શકો છો. ત્યારબાદ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે અને સાથે આપણને જોઈશે એક કપ વટાણા. તો વટાણાને મિક્સર જારમાં મેં ક્રશ કરી લીધા છે. હવે એક કડાઈની અંદર બે ચમચી તેલ ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર આપણે હિંગ નાખીશું અડધી ચમચી અને અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે. અને ત્યારબાદ જે વટાણા આપણે ક્રશ કરીને રાખ્યા છે મિક્સર જારમાં એને એની અંદર એડ કરી દઈશું અને એને આપણે ચડાવી લેવાના છે. તો આટલી ક્વોન્ટિટીમાંથી લગભગ તમે બેથી ત્રણ વ્યક્તિ માટે આ ઈદડા રોલ બનાવી શકો. મીઠું ઉમેરી દેવાનું છે સ્વાદ મુજબનું. જાડા તળાવાળું વાસણ લેવું જેથી નીચેથી ચોંટે નહીં. તો વટાણા આપણા જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો ખીરામાં અત્યારે એકદમ સરસ આથો આવી ગયો છે અને એને આપણે બરાબર સેટ કરી લેવાનું છે. એટલે ઘણીવાર આથો આવ્યા પછી ખીરું જો પતલું ના થયું હોય તો થોડું પાણી ઉમેરી આપણે એની કન્સિસ્ટન્સીને સેટ કરી લેવાની. જનરલી આપણે આ ખીરાનો ઉપયોગ કરીને ઈદડા બનાવીએ છીએ. તો હવે આની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ મુજબનું. જ્યારે પણ તમે આ ઈદડા રોલ બનાવો તો એની અંદર તમારે થોડું દહીં નાખવાનું છે વાટતી વખતે, જેથી થોડી ખટાશ આવે. અત્યારે મને જરૂર લાગે છે તો મેં લગભગ ત્રણ ચાર ચમચી પાણી ઉમેરી ખીરાની કન્સિસ્ટન્સીને આ મુજબ સેટ કરી લીધી છે. જે થાળીમાં આપણે ઈદડા તૈયાર કરવાના છે એને આપણે તેલ લગાડીને ગ્રીસ કરીને તૈયાર રાખીએ. આપણું વટાણાનું જે પૂરણ છે એને વચ્ચે વચ્ચેથી આપણે હલાવીને ઉપર નીચે કરી લેવાનું છે. ચારથી પાંચ મિનિટમાં એ તૈયાર થઈ જશે. ત્યારબાદ એની અંદર મસાલો નાખીશું. તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. બે ચમચી આપણે ડેસિકેટેડ કોકોનટ નાખીશું. બે ચમચી એમાં આપણે ખાંડ નાખવાની છે.
એક ચમચી એની અંદર આપણે ગરમ મસાલો નાખીશું અને લીંબુનો રસ ઉમેરી દઈશું. તો ખટાશ અને ગળપણનું પ્રમાણ સરખું રાખવું અને વન થર્ડ કપ આપણે એકદમ ઝીણી સમારેલી કોથમીર એમાં ઉમેરવાની છે. બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો આપણું જે પૂરણ છે એ તૈયાર થઈ ગયું છે. તો એને થોડી વાર આપણે સીજવા દઈશું. ગરમ ગરમ ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે જે આપણું ખીરું તૈયાર કર્યું છે ઈદડાનું, એમાંથી લગભગ પોણો કપ જેટલું આપણે ખીરું લેવાનું છે. આ ઈદડા રોલ આપણે એકદમ પતલા જે ઈદડા બનાવીએ છીએ ને એ રીતના જ પતલા તૈયાર કરવાના છે. તો ખીરાની ક્વોન્ટિટી ઓછી લેવાની. તો અત્યારે મેં પોણો કપ આ ખીરું લીધું છે. આપણે જે તેલની થાળી ગ્રીસ કરી છે એ એક થાળી માટે મેં અત્યારે આટલું ખીરું ઉપયોગમાં લીધું છે. ખીરું આપણે ઓછું લેવાનું છે કારણ કે આપણે એકદમ પતલા ઈદડા રોલ જોઈએ છે, એટલે એકદમ પતલું એનું લેયર તૈયાર કરવાનું છે. તો ખીરું વધારે ના લેવું. હવે એમાં આપણે હાફ ટીસ્પૂન ઈનો નાખવાનો છે. ઈનોથી આપણને એકદમ સરસ રિઝલ્ટ મળશે. ઈનો એક્ટિવેટ થાય એટલે એની ઉપર આપણે કોઈ પણ લિક્વિડ રેડવું જરૂરી છે. તો આપણે પાણી નાખીશું. તો પાણી અથવા લીંબુનો રસ નાખી શકો. ઈનો નાખ્યા પછી એક જ દિશામાં એને હલાવવાનું, જેથી જે એર પોકેટ બને ને એ એકદમ સરસ બને અને એમાં સરસ જાળી પડે. હવે આપણે જે થાળી ગ્રીસ કરીને રાખી છે એની અંદર આ ખીરું પાથરી દેવાનું છે અને એકદમ જ પતલું પાથરવાનું છે. તો આ પ્રમાણે તમે ખીરું નાખશો પછી તમારે થાળીને ચારેય બાજુ ફરાવી લેવાની, એટલે એક સરખું એનું જે લેયર છે તૈયાર થઈ જશે. અને હજુ આ થોડું ફૂલશે, જ્યારે એ ચડી જશે ત્યારે થોડું ફૂલશે, એટલે એકદમ પતલું લેયર રાખવાનું છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું આપણે. આ રીતે ચારેય બાજુ સ્પ્રેડ થઈ જાય પછી એની ઉપર આપણે થોડો મરી પાવડર નાખવાનો છે. તમે લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકો. મેં એકમાં મરી પાવડર નાખ્યો છે એક થાળીમાં અને એક થાળીમાં મેં લાલ મરચું પાવડર નાખ્યો છે. પાણી આ રીતે એકદમ સરસ ગરમ ઉકળે પછી જ આપણે ઈદડાને સ્ટીમ કરવા માટે મૂકીશું. તો આ રીતનું પાણી ઉકળી જાય પછી જ સોડા નાખવાનો અને પછી જ એને સ્ટીમ કરવા મૂકવાના, તો એકદમ સરસ રિઝલ્ટ મળશે. વરાળ એકદમ તૈયાર હશે તો તમારા ઈદડા ફટાફટ તૈયાર થઈ જશે. તો ઢાંકીને એને લગભગ આપણે સાતથી આઠ મિનિટ માટે રહેવા દઈએ. એકદમ પતલા છે એટલે એને ચડવામાં વધારે સમય નહીં લાગે. તો અત્યારે લગભગ આઠેક મિનિટ જેટલો સમય થયો છે અને આપણા જે ઈદડા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તમને જોઈને જ ખબર પડી જશે અને જોઈને ખબર ના પડે તો તમે ચપ્પુની મદદથી એને ચેક પણ કરી શકો છો. ચપ્પુ તમારું એકદમ ક્લીન આવશે. તો આપણા ઈદડા તૈયાર થઈ ગયા છે. તો આ પ્લેટને આપણે કાઢી અને ઠંડી થવા દઈશું. તો લગભગ એને ત્રણથી ચાર મિનિટ માટે આપણે ઠંડી થવા દેવાની છે. ચાર મિનિટ પછી આપણે એને આ રીતે કટ લગાડીને તૈયાર કરીશું. તો આપણે ઈદડા નથી બનાવવાના, એના રોલ બનાવવાના છે. તો ફક્ત આપણે એક જ લાઇનમાં એને કટ કરીશું, એટલે કે લાંબી લાંબી પટ્ટીઓ થાય ને એ રીતે કટ કરવાનું છે. અને ઠંડુ થઈ જાય પછી જ એને કટ કરવાનું. જો તમે ગરમ ગરમમાં કટ કરવા જશો તો એ તૂટી જશે અને પ્રોપરલી તમે રોલ તૈયાર નહીં કરી શકો. આ રીતે એને કટ કર્યા પછી લાંબો આ રીતનો કોઈ તમારી પાસે સ્પેચ્યુલા હોય અથવા તો મોટું ચપ્પુ હોય તો એનાથી તમારે એને આ રીતે ઉઠાવી લેવાનું છે. તો આ પ્રમાણેના બધા જ આપણે પહેલાં ઈદડાના રોલ્સ તૈયાર કરી લઈએ.
ઠંડુ થયું હશે તો ઇઝીલી તમે એને અનમોલ્ડ કરી શકશો. અને આ રીતનું થોડું લાંબો સ્પેચ્યુલા તમારી પાસે હોય અથવા તવેથો હોય એનો ઉપયોગ કરવાનો. તો આ પ્રમાણે આપણે બધી જ પટ્ટીઓ તૈયાર કરી લેવાની. મેં એકમાં મરી પાવડર અને એકમાં લાલ મરચું પાવડર નાખ્યો છે. હવે એને ઊંધી મૂકી દેવાની છે અને આપણે જે કોથમીરની ચટણી બનાવીએ છીએ સેન્ડવિચ માટે એ રીતની જાડી ચટણી તૈયાર કરી લેવાની. તો ચટણીની રેસીપી ઘણીવાર તમારી જોડે શેર કરી છે, તો અત્યારે નથી બતાવી. તો આ રીતની જાડી ચટણી આપણે બંને પટ્ટીઓ પર લગાડી દેવાની છે. તમે ઈચ્છો તો તમે આ ચટણીમાં પણ થોડું લીલું લસણ એડ કરી શકો છો અને તમે લસણ ના ખાતા હો તો તમે આ આખી રેસીપીમાંથી લસણ સ્કીપ કરીને પણ આ પ્રમાણેના ઈદડા રોલ્સ તૈયાર કરી શકો છો. મેં અત્યારે જે લગ્ન સિઝન ચાલી રહી છે, મેં એક જગ્યા પર સ્ટાર્ટરમાં આ ઈદડા રોલ ખાધા હતા અને મને એ ખૂબ જ સરસ લાગ્યા હતા. હવે આપણે જે વટાણાનું પૂરણ તૈયાર કર્યું છે ચડવીને, એ એની ઉપર આપણે આ રીતે પતલા લેયરમાં પાથરવાનું છે, બહુ વધારે જાડું લેયર નથી કરવાનું. તો ઈદડા તો આપણે રેગ્યુલર બનાવતા જ હોઈએ છે, પણ આ એક નવીન વેરાયટી છે. તમારે સ્ટાર્ટર તરીકે ઘરે જો ગેસ્ટ આવવાનો હોય અને બનાવવી હોય તો તમે ચોક્કસથી એને ટ્રાય કરી શકો છો. બહુ વધારે મહેનતનું કામ નથી. ઘરમાં જો નાના બાળકો હોય તો આ રીતનું રોલ બનાવવાનું કામ તમે એમને બતાડી દો ને તો એમને તો એ ખૂબ જ પસંદ આવશે. આ પ્રમાણે રોલ તૈયાર કરી લેવાનો અને રોલ તૈયાર થઈ જાય પછી છેડાના ભાગથી એ સ્ટીક નહીં થાય તો એના માટે આપણે શું કરીશું, એક ટૂથપીક લઈ લેવાની છે અને એને આ રીતે અંદર ઇન્સર્ટ કરી દેવાની, એટલે ટૂથપીકથી એકદમ સરસ રોલ તૈયાર થઈ જશે. હવે એની પર આપણે વઘાર રેડીશું. તો એના માટે બે ચમચી તેલ ગરમ કર્યું છે, એમાં એક ચમચી આપણે રાઈ નાખી છે અને થોડી આની અંદર હિંગ ઉમેરવાની છે. તમે ઈચ્છો તો તમે એમ જ એને સર્વ કરી શકો છો, પણ વઘાર સાથે એમાં વધારે સરસ સુગંધ આવે છે. તો રાઈ બરાબર ફૂટી જાય એટલે આપણે થોડા તલ એની અંદર ઉમેરવાના છે અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને આ ગરમા ગરમ વઘારને આપણે જે ઈદડા રોલ તૈયાર કરીને રાખ્યા છે એની ઉપર રેડી દેવાનો છે. તો એક પ્લેટમાં આ રીતે તમે ઈદડા રોલ્સ તૈયાર કરીને મૂકો અને એની પર વઘાર કરી દો તો દેખાવમાં એ એટલા સરસ લાગે છે. તમે એને કોથમીર ફુદીનાની ચટણીની સાથે કે પછી આંબલીની ખાટી મીઠી ચટણીની સાથે પણ સર્વ કરી શકો છો. તો એકવાર આ એકદમ નવા જ ઈદડા રોલની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.